Gadhada શહેરમાં 32મી પરંપરાગત રથયાત્રા યોજાવાની તૈયારીઓ શરૂ, ભવ્ય આયોજન, ભક્તિમય માહોલ સર્જાશે. Gadhada શહેરમાં દર વર્ષે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે 32મી શોભાયાત્રા યોજાવા જઈ રહી છે અને તેની તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. Gadhada શહેરમાં દર વર્ષે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ અંગે Gadhada શહેર રથયાત્રા સમિતિના પ્રમુખે જણાવ્યું કે, Gadhada શહેરમાં નીકળનાર રથયાત્રા પરંપરાગત આવતી 32મી રથયાત્રા યોજાવા જઈ રહી છે, જે ગુજરાતની ત્રીજા નંબરની રથયાત્રા યોજાય છે. દર વર્ષે ભવ્યાતિ ભવ્ય તેની ઉજવણી કરવામાં આવે છે, જેના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
આપનો પરિચય.
મારું નામ ચંદ્રકાંત લાડીગરા, Gadhada ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
ચંદુભાઈ, 32મી રથયાત્રા સમિતિનો કાર્યાલયનો પ્રારંભ, શું કહેશો, કેવા પ્રકારની રથયાત્રા?
જી, ગુજરાતની અંદર જે ગઢડામાં નીકળનારી રથયાત્રા પરંપરાગત આ વખતે 32મી રથયાત્રા છે. ગુજરાતની ત્રીજા ક્રમની રથયાત્રા આ ખૂબ જ ભવ્યતાથી દર વર્ષે નીકળે છે. આ રથયાત્રાનું આજે કાર્યાલયનો અમે ખૂબ જ સરસ રીતે શુભારંભ કર્યો છે. આ કાર્યાલયની અંદર અમારા ભાવનગર જિલ્લા રથયાત્રા સમિતિના પ્રમુખ એવા હરુભાઈ ગોંડલિયા, ભાઈ શ્રી મહેશભાઈ ગઢવી, અમારા એસપી સાહેબ શ્રી બલોળિયા સાહેબ અને સંતો મહંતો, શ્રેષ્ઠીઓ, તમામ મંડળો, ટ્રેક્ટરો અને એ બધા જે સેવા આપે છે તમામની હાજરીમાં અમે સરસ મજાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ રથયાત્રાની અંદર આ વખતે લગભગ 60થી 70 જેટલા ટ્રેક્ટરો રહેશે, 6 બેન્ડ જે ડીજે બેન્ડ હશે, ઉપરાંત અલગ અલગ બધા બેન્ડ હશે. આની અંદર રાસ મંડળીઓ, અખાડા ઉપરાંત અલગ અલગ ટેડી બિયરથી માંડી અને કેટલી જાતની ઇવેન્ટો અમે આની અંદર રાખશું અને જેથી લોકોને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આ રથયાત્રા અમે ઉજવી શકીએ. આ રથયાત્રાની અંદર 100 મણનો પ્રસાદનું અમારું વિતરણ થતું હોય છે. રથયાત્રા ખૂબ જ સારા વાતાવરણમાં અમે સંપન્ન કરતા હોઈએ છીએ.